તુલા રાશિના લોકો, જ્યારે કોઈ વ્યક્તિને હાર માનવાનું મન થાય છે, ત્યારે ભગવાન તેનો હાથ પકડી રાખે છે. તેમની શક્તિમાં વિશ્વાસ રાખો, કારણ કે તેમના વિના એક પથ્થર પણ ખસી શકતો નથી. જો તમે પૂરા દિલથી પ્રાર્થના કરો છો, તો ભગવાન અશક્યને શક્ય બનાવે છે. યાદ રાખો, અંધારું હોઈ શકે છે, પરંતુ અંધારા પછી ભગવાનનો પ્રકાશ હંમેશા ચમકતો રહે છે. નમસ્તે મિત્રો, અમે અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ, જ્યાં દરરોજ કોઈને કોઈ નવી દિશા અને તાજગીભર્યા પ્રકાશ સાથે તમારા માટે એક નવો ચમત્કાર હાજર રહે છે. સૌપ્રથમ તમને વિનંતી છે કે તમે આ વિડિયોને લાઇક કરો અને જો તમે પહેલીવાર અમારી ચેનલ પર આવ્યા છો, તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં પૂર્ણ ભક્તિ સાથે જય મહાદેવ જય બોલો. માતા લક્ષ્મી લખો, જેથી ભગવાનની કૃપા તમારા સુધી તરત જ પહોંચી શકે. કારણ કે મિત્રો, આજે આપણે જે કહેવા જઈ રહ્યા છીએ તે સામાન્ય વાત નથી. આ એવી વાત છે જે જાણીને દરેકને આશ્ચર્ય થશે અને તમે પોતે પણ તમારા નસીબ પર વિશ્વાસ કરી શકશો નહીં. હા મિત્રો, આજે સાંજે 4:40 વાગ્યા પછી તમારા જન્માત્રમાં એટલો મોટો ફેરફાર થવાનો છે કે આ સમાચાર સાંભળતાની સાથે જ તમે પોતે 100 કિલો મીઠાઈનો ઓર્ડર આપવાનું શરૂ કરી દો છો. કારણ કે આ સમય ફક્ત સારો જ નહીં પણ ખૂબ જ ચમત્કારિક, અનોખો અને દુર્લભ પણ છે. આજે તમને જે કંઈ મળશે તે આગામી 7 જન્મોમાં પણ ફરી નહીં મળે. આ ક્ષણ આજે એક સુવર્ણ તક જેવી છે. તમે વર્ષોથી જે ઈચ્છાઓ કરી રહ્યા છો તે બધી હવે તમારા હાથમાં આવવાની છે. એક શુભ સંયોગ બની રહ્યો છે જે સમ્રાટના જન્મ સમયે પણ થતો નથી. શુક્રની વિશેષ સ્થિતિ, ગુરુનું સકારાત્મક પાસું અને ચંદ્રની અનુકૂળ ચાલ, આ ત્રણેય બાબતો આજે આ રીતે છે. સંયોગો તમારી કુંડળીમાં રાજયોગ, લક્ષ્મી યોગ અને અપાર સંપત્તિની શક્યતાઓ ઊભી કરી રહ્યા છે. હવે તમે ફક્ત તમારા સપનામાં જ નહીં પરંતુ વાસ્તવિકતામાં પણ સમ્રાટ બનવાના છો. તમારી પાસે બધું જ હશે, તે પણ કોઈપણ ઉતાવળ વિના. જે ધ્યેય માટે તમે દિવસરાત મહેનત કરી હતી તે હવે આપમેળે તમારા પગ સુધી પહોંચી જશે. પ્રેમ હોય, આર્થિક સમૃદ્ધિ હોય, કૌટુંબિક સુખ હોય, શાંતિ હોય કે સામાજિક પ્રતિષ્ઠા હોય, વાત થવા દો. હવે તમે દરેક મોરચે વિજયી થશો. હવે તમારે આગળ વધવું પડશે, પાછળ નહીં.
આ સાંજ પછી તમારા નસીબનો ચમક એટલો મજબૂત હશે કે દરેક તમને જોઈને દંગ રહી જશે. જે લોકો અત્યાર સુધી તમને રોકવાનો પ્રયાસ કરતા હતા અને તમારી મહેનતની મજાક ઉડાવતા હતા, હવે ભેજ તમારી આગળ નીકળી જશે. હવે તમે જે કંઈ કહો છો તે નિયમ બની જશે. લોકો તમારું પાલન કરશે, તમારી પાસેથી સલાહ લેશે અને તમારા જેવા બનવાની ઈચ્છા રાખશે. જે રસ્તાઓ પર તમે એક સમયે આશા ગુમાવી દીધી હતી તે હવે તમને મહાન ખુશીની ભેટ આપવા જઈ રહ્યા છે. જે લોકો એક સમયે કહેતા હતા કે તમે જીવનમાં કંઈ કરી શકતા નથી તે હવે તમારી માફી માંગશે, કારણ કે હવે તમારે ફક્ત એક નામ નહીં પણ એક મહાન ઓળખ બનવાની છે. તમારું નામ દરેકની જીભ પર હશે. તમારા કાર્યો હવે એક ઉદાહરણ હશે. તમારા જીવનનો રથ હવે સફળતાના માર્ગ પર સીધો દોડવાનો છે, તે પણ કોઈપણ અવરોધ વિના. જે લોકો હજુ પણ આ વિડિયોને સામાન્ય માની રહ્યા છે, તેમને હું કહેવા માંગુ છું કે દરેકને આ તક મળતી નથી. આ સમય ખાસ કરીને તમારા માટે આવ્યો છે. ભગવાને આ સમય ખાસ તમારા ભાગ્યને બદલવા માટે મોકલ્યો છે. મિત્રો, કૃપા કરીને ગંભીરતાથી સમજો. જ્યારે શુક્ર અને ગુરુ એક શુભ ઘરમાં ભેગા થાય છે અને ચંદ્રની દ્રષ્ટિ તેમના પર હોય છે, ત્યારે તે ત્રણ મોટી બાબતોની ખાતરી આપે છે: ધન, નસીબ અને સમૃદ્ધિ. અને આજે ત્રણે એવું થશે. અટકેલા પૈસા પાછા આવશે અને પ્રેમ જીવનમાં એક ચમત્કારિક પરિવર્તન આવશે. જે લોકો અત્યાર સુધી સિંગલ હતા તેમના માટે એક શાહી સંબંધ આવવાનો છે. એટલું જ નહીં, અચાનક તમારા ઘરમાં એવું સૌભાગ્ય પ્રવેશ કરશે કે દરેક ખૂણો પ્રકાશથી ભરાઈ જશે. તમારે ફક્ત એક જ કામ કરવું પડશે. તમારે આ વિડિયોને સંપૂર્ણ રીતે જોવો પડશે અને સાચી લાગણીઓ સાથે ભગવાનને યાદ કરીને જે કંઈ કહેવામાં આવી રહ્યું છે તેને ધ્યાનથી સાંભળવું પડશે, કારણ કે આ ફક્ત એક વિડિયો નથી પરંતુ બ્રહ્માંડમાંથી મળેલો અલૌકિક સંકેત છે. આ એક દૈવી ચેતવણી છે કે હવે તમારે રોકાવાનું નથી. હવે સમય બદલાઈ ગયો છે. હવે તમને રહેવા માટે નહીં પણ ઉડવા માટે બનાવવામાં આવ્યા છે. ફક્ત તમારી વિચારસરણીને વિસ્તૃત કરો. તમારા આત્મવિશ્વાસને મજબૂત બનાવો અને તમારા ભાગ્ય સાથે ગતિ રાખો, કારણ કે હવે તમારા જીવનમાં કોઈ સ્થિરતા નથી. જે અવરોધો વારંવાર તમારા માર્ગને અવરોધે છે, તે હવે ભગવાન પોતે દૂર કરવાના છે. મહેનતનું છેલ્લું પગલું જે તમે વારંવાર ચૂકી જતા હતા, હવે તે જ પગલું પોતે તમારા પગ નીચે આવવા માટે તૈયાર છે.
જે કાર્ય તમે ઘણી વખત શરૂ કર્યું હતું પરંતુ પૂર્ણ કરી શક્યા ન હતા, તે હવે કોઈપણ પ્રયાસ વિના પૂર્ણ થવાનું છે. હા, તમે તે સાચું સાંભળ્યું. હવે બ્રહ્માંડની બધી સકારાત્મક શક્તિઓ તમારી દિશામાં કેન્દ્રિત થઈ ગઈ છે. અત્યાર સુધી જે ગ્રહો તમારી વિરુદ્ધ ચાલતા હતા, તેઓ હવે તમારા માટે અનુકૂળ બનીને તમારા ભાગ્યને સુધારવા માટે તૈયાર છે. હવે સમયની દિશા બદલાઈ ગઈ છે. હવે લોકો કહેશે કે જુઓ, આ એ જ વ્યક્તિ છે જેને આપણે નબળા માનતા હતા, પરંતુ આજે તે ઉચ્ચ પદ પર છે. આજે સાંજે 4:40 વાગ્યા પછીનો સમય એટલો પ્રભાવશાળી છે કે તમે તમારા જીવનના દરેક મોટા લક્ષ્યને સરળતાથી પ્રાપ્ત કરી શકો છો. સરકારી નોકરીની તૈયારી હોય, મહત્વપૂર્ણ ઇન્ટરવ્યૂ હોય, ન્યાયિક મામલો હોય, જૂના અટવાયેલા પૈસા હોય કે કૌટુંબિક તણાવ હોય, દરેક બાજુથી સારા સમાચાર તમારા દરવાજા પર ખટખટાવશે. તમારે ફક્ત એક વાર આંખો બંધ કરીને મહાદેવનું નામ લેવું પડશે અને આ વિડિયોને સંપૂર્ણ ભક્તિથી જોવો પડશે, કારણ કે આ ફક્ત એક દ્રશ્ય નથી, આ તમારા જીવનનો બ્લુપ્રિન્ટ છે. તેમાં કહેવામાં આવેલી દરેક વસ્તુ ફક્ત અનુમાન નથી પણ સત્ય છે, જે તમારા ભાગ્યમાં પહેલાથી જ ચિહ્નિત થયેલ છે અને કોઈ શક્તિ તેને રોકી શકતી નથી જેના ભાગ્યમાં સફળતા લખેલી હોય. હવે ડરવાનો નહીં પણ સંપૂર્ણ આત્મવિશ્વાસ સાથે ઊભા રહેવાનો સમય છે. જે લોકો આજ સુધી તમારી મજાક ઉડાવતા હતા, તેઓ હવે તમારી સાથે જોડાવાનો પ્રયાસ કરશે. જે લોકો તમને અવગણતા હતા, તેઓ હવે હાથ જોડીને તમારી સામે ઊભા રહેશે. અને સૌથી મહત્વની વાત એ છે કે જે લોકો એક સમયે ઈચ્છતા હતા કે તમે ક્યારે આગળ ન વધો, તેઓ હવે તમારી સફળતાના ઉદાહરણો બીજાઓને આપશે. આ બધું ત્યારે થશે જ્યારે તમે સમજશો કે આ સમય તમારા માટે ખૂબ જ દુર્લભ વરદાન બનીને આવ્યો છે. જો તમારા ઘરમાં લાંબા સમયથી કોઈ વિવાદ ચાલી રહ્યો છે, કોઈ સંબંધ તૂટી ગયો છે અથવા કોઈ પ્રિય વ્યક્તિ તમારાથી દૂર થઈ ગયો છે, તો આજે સાંજ પછી તે લોકો સંબંધને ફરીથી સ્થાપિત કરવા માટે પહેલ કરશે. તમે કલ્પના પણ કરી શકતા નથી કે તમારા જીવનની બધી ગૂંચવણો એક પછી એક કેવી રીતે ઉકેલાવા લાગશે. એવું લાગશે કે કોઈ અદૃશ્ય શક્તિ તમારી સાથે ચાલી રહી છે, જે તમારા માર્ગમાંથી દરેક અવરોધ દૂર કરી રહી છે. તમારે ફક્ત તે શક્તિમાં વિશ્વાસ રાખવાનો છે અને ક્યારે પોતાને નબળા ન માનવાનો છે. હવે તમારું ભાગ્ય તમને બોલાવી રહ્યું છે.
હવે તમારું નામ ગુંજવા જઈ રહ્યું છે. હવે તમારી ઓળખ બદલાવાની છે. તમે એ જ વ્યક્તિ છો જે અત્યાર સુધી. કોમેન્ટ સેક્શનમાં 5 વખત જય માતા લક્ષ્મી લખો. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તો તરત જ કરો અને આ દૈવી પરિવારનો ભાગ બનો. પ્રિય મિત્રો, જો તમારું જીવન સતત સંઘર્ષોથી ઘેરાયેલું રહ્યું છે, જો તમે તમારા સંજોગોથી હાર માની લીધી છે, જો સખત મહેનત છતાં સફળતા તમારાથી દૂર છે, તો આ વિડિયો તમારા માટે વરદાનથી ઓછું નહીં હોય. આજે આ વિડિયો દ્વારા તમને જે હકીકતો રજૂ કરવામાં આવશે તે એટલી મહત્વપૂર્ણ છે કે કદાચ કોઈએ તમને આટલી વિગતવાર પહેલા ક્યારેય નહીં જણાવી હોય. તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે જે કોઈ આ વિડિયો શરૂઆતથી છેલ્લી ક્ષણ સુધી જોશે, તેના નસીબના તાળા સંપૂર્ણપણે ખુલી જશે. તેના જીવનમાંથી તમામ પ્રકારના અવરોધો દૂર થઈ જશે. તેના ઘરમાં સમૃદ્ધિ વાસ કરશે. તેનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે. હા મિત્રો, એવો જબરદસ્ત અને અલૌકિક પરિવર્તન આવશે કે તમે પોતે પણ આશ્ચર્યચકિત થઈ જશો. એટલા માટે આજના વિડિયોને એક ક્ષણ માટે પણ છોડશો નહીં, કારણ કે આવા દૈવી વિડિયો ખૂબ જ ભાગ્યે જ બનાવવામાં આવે છે અને હું સંપૂર્ણ જવાબદારી સાથે કહું છું કે જો તમે તેને અંત સુધી જોશો તો તમારું નસીબ ચમકશે. તમે કરોડોની સંપત્તિના માલિક બનશો. આ વાક્યની સંપૂર્ણ જવાબદારી હું લઉં છું. મિત્રો, મારી આ આગાહીને મજાક ન માનો, કારણ કે આગાહી સંપૂર્ણપણે ગ્રહોની સ્થિતિ અને ગોચર પર આધારિત છે અને તે અત્યંત સચોટ અને અસરકારક છે. તમે કદાચ આજ સુધી કોઈ અન્ય જ્યોતિષી પાસેથી આવું ભવિષ્યનું જ્ઞાન સાંભળ્યું નહીં હોય જેવું હું તમને હમણાં કહેવા જઈ રહ્યો છું. આ તમારા જીવનની સૌથી ખાસ, નિર્ણાયક અને ઐતિહાસિક આગાહી બનવા જઈ રહી છે. તો કૃપા કરીને તેને એકાંત અને એકાગ્રતાથી જુઓ. હું તમને કહી દઉં કે હવે તમારી ખ્યાતિ સમગ્ર બ્રહ્માંડમાં ગુંજવા જઈ રહી છે. હવે તમારા જીવનમાં જે અદ્ભુત ચમત્કાર થવાનો છે તે અત્યંત અનોખો અને અવિશ્વસનીય હશે. એક પછી એક મોટી સફળતાઓ તમારા પગ ચુંબન કરશે. હું આ વાત ચોક્કસ કહી રહ્યો છું. આજ સુધી ભાગ્યે જ કોઈએ આવી આગાહી આટલી વિગતવાર રજૂ કરી હશે. આ વિડિયોમાં જે રહસ્ય ખુલવા જઈ રહ્યું છે તે તમારી વર્તમાન સ્થિતિ તેમજ જીવનની દિશાને સંપૂર્ણપણે બદલી શકે છે. મિત્રો, હું માતા ગંગાના શપથ લઉં છું કે જો મેં જે કહ્યું તે ખોટું સાબિત થાય, તો હું ભગવાનને સાક્ષી માનીને મારી પાસે જે કંઈ છે તે બધું અર્પણ કરવા તૈયાર છું.
તમારે એ પણ જાણવાની જરૂર છે કે એક ખાસ દેવી હવે તમારાથી અત્યંત પ્રસન્ન છે. એ જ દેવી હવે તમારા ભાગ્યને એવી રીતે ઉજ્જવળ કરવા જઈ રહી છે કે તમે અમર્યાદિત સંપત્તિના માલિક બની જશો. પરંતુ મિત્રો, તમારા જીવનમાં એક ભૂલ થઈ ગઈ છે. હવે તમારે તેને ઓળખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. અજાણતા તમે એવું કાર્ય કર્યું છે જે તમારા જીવનમાં બધી અવરોધોનું કારણ બન્યું છે. આ એક એવી ઘટના છે જેણે તમને અત્યાર સુધી અંધારામાં રાખ્યા હતા. પરંતુ હવે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે આ વિડિયો દ્વારા હું તમને એવા ચમત્કારિક ઉપાયો વિશે માહિતી આપવા જઈ રહ્યો છું જે તમારી બધી સમસ્યાઓનો અંત લાવશે. હું સ્પષ્ટપણે જોઈ શકું છું કે ભૂતકાળમાં ઘણી વખત કોઈએ તમારી સામે ઘાતક ચાલ ચલાવી હતી, પરંતુ તમે સુરક્ષિત રહ્યા કારણ કે તે દેવી હંમેશા તમારી રક્ષક તરીકે તમારી સાથે ઊભી રહી. બધી નકારાત્મક શક્તિઓએ તમને નીચે લાવવાનો શ્રેષ્ઠ પ્રયાસ કર્યો, પરંતુ દરેક વખતે તમે તે દેવીની કૃપાથી છટકી જવામાં સફળ રહ્યા. તેણીએ તમને ઘણી વખત જીવનના ગંભીર સંકટમાંથી બહાર કાઢ્યા છે અને આ જ કારણ છે કે આજે પણ તમારા જીવનમાં જે કંઈ શાંતિ બાકી છે તે ફક્ત અને ફક્ત તે દેવીની કૃપાનું પરિણામ છે. તેથી આ દેવીને ઘણા સમય પછી તે દેવી હવે તમારા ઘરમાં ફરી પ્રવેશ કરવા જઈ રહી છે. તે દેવી તમારા ઘરમાં રહેલી બધી નિરાશાનો અંત લાવશે. હા મિત્રો, તમે બિલકુલ સાચું સાંભળ્યું. જીવનમાંથી જે સુખ અને શાંતિ ગાયબ થઈ ગઈ હતી તે બધી હવે ફરી પાછી આવવાની છે. જેમ હું અનુભવી શકું છું, છેલ્લા 5 વર્ષથી તમે ઊંડા મુશ્કેલીઓથી ઘેરાયેલા હતા, પરંતુ હવે ગ્રહોની ગતિ બદલાઈ ગઈ છે. હવે કળિયુગનો સૌથી શુભ સંકેત તમારા જીવનમાં પ્રવેશવા જઈ રહ્યો છે. તમને એકસાથે 5 ખૂબ મોટા અને અણધાર્યા શુભ સમાચાર મળવાના છે. તે સાંભળીને તમે દંગ રહી જશો. આ બધું તમારી વર્ષોની કઠોર તપસ્યાનું પરિણામ છે જે હવે ફળ આપવા જઈ રહી છે. હવે તમારા ભાગ્યનો દરવાજો સંપૂર્ણપણે ખુલી ગયો છે. ટૂંક સમયમાં તમારા કપાળ પર વિજયનું તિલક લાગશે. તમારી કીર્તિ દરેક શેરી, દરેક વળાંક અને દરેક દિશામાં ગુંજી ઉઠશે. તમે જ્યાં પણ પગલું ભરશો, લોકો તમારા નામનો જય જયકાર કરશે. જે લોકો ક્યારે તમારી તરફ જોવાનું પણ પસંદ કરતા નહોતા, હવે તે જ લોકો તમારો આદર કરવા લાગશે. જેઓ ક્યારે તમારી સાથે વાત કરવા માંગતા નહોતા, તેઓ હવે તમારી સામે માથું નમાવીને ઊભા રહેશે.
તમારા જીવનમાં એક ખૂબ જ મોટો બદલાવ આવવાનો છે. હવે તમારું નસીબ ચિત્તા જેટલી ઝડપથી કૂદકે છે તેટલી ઝડપથી દોડશે અને આ સમય તમારા જીવનની સૌથી મોટી સિદ્ધિ બની શકે છે. આ તકને કોઈપણ સંજોગોમાં જવા ન દો, નહીંતર તમારે આખી જિંદગી પસ્તાવો કરવો પડી શકે છે. આ સમાચાર એટલા મોટા છે કે નબળા હૃદયવાળા પણ ખુશીથી નાચશે. યાદ છે, મેં પહેલેથી જ કહ્યું હતું કે ખુશી તમારા ભાગ્યમાં લખાયેલી છે. તો હવે તેને તમારી આંખોથી જોવાનો સમય આવી ગયો છે. સ્વર્ગનો દરવાજો હવે તમારા માટે ખુલી ગયો છે. હવે તે ક્ષણ આવી ગઈ છે જ્યારે તમે તમારી ખુશીની ઉજવણી કરી શકો છો. તમને એકસાથે 10 મોટા અને આશ્ચર્યજનક સારા સમાચાર મળવાના છે. જો મારી આ આગાહી ખોટી સાબિત થાય તો હું મારું આખું જીવન તમારી સેવામાં સમર્પિત કરવા તૈયાર છું. ભગવાને પોતે જ તમારા ભાગ્યમાં આ દિવસ નક્કી કરી લીધો હતો. હવે આ દુનિયામાં એવી કોઈ શક્તિ બાકી નથી જે તમારી પ્રગતિને રોકી શકે. હવે તમારા નામનો પડઘો દરેક જગ્યાએ સંભળાશે. હું આ વાત પૂરી ખાતરી સાથે કહી શકું છું. આજ સુધી આ પૃથ્વી પર એવો કોઈ જન્મ્યો નથી જે તમારો રસ્તો રોકવાની ક્ષમતા ધરાવે. હવે તમારા ગળામાં વિજયનો માળા શણગારવામાં આવી છે. આ સત્યને તમારા હૃદયમાં ઊંડાણપૂર્વક કોતરો. મિત્રો, છેલ્લા 5 વર્ષમાં તમે જેટલું દુઃખ અને પીડા સહન કરી છે, તેનાથી અનેક ગણું વધુ આનંદ અને સૌભાગ્ય તમારા દરવાજા પર દસ્તક આપવાનું છે. હવે તમે ખરેખર તે સુખનો અનુભવ કરશો જેનું તમે હંમેશા સ્વપ્ન જોયું હતું. પ્રભુના દરબારમાં વિલંબ થઈ શકે છે, પરંતુ અન્યાય ક્યારે થતો નથી. ધીરજ રાખનાર વ્યક્તિને પ્રભુ ક્યારેય નિરાશ કરતા નથી. સમય લાગી શકે છે, પરંતુ જ્યારે ભગવાન આશીર્વાદ આપે છે ત્યારે તે પુષ્કળ પ્રમાણમાં આપે છે અને હવે તે ક્ષણ તમારા જીવનમાં આવવા માટે તૈયાર છે. હવે તમને તમારા ધીરજનું મીઠું ફળ મળવાનું છે અને તમારા ભાગ્યનો તારો ચમકવા જઈ રહ્યો છે. મિત્રો, હવે તમને એવા સારા સમાચાર મળશે કે તમે જન્મો સુધી ભૂલી શકશો નહીં. જે કાર્ય એક સમયે અશક્ય લાગતું હતું તે હવે સાકાર થવાનું છે. તમારા જીવનનો છુપાયેલો દુશ્મન હવે સામે આવવાનો છે. જ્યારે બાગેશ્વર બાબાએ તમારા જન્માત્રી પરીખને જોયા, ત્યારે તેમને 3 કપટીઓના નામ સ્પષ્ટપણે દેખાયા. હા મિત્રો, તમે તે સાચું સાંભળ્યું.
તમારા જીવનમાં ત્રણ એવા લોકો છે જે તમારી પ્રગતિમાં સૌથી મોટા અવરોધો છે. જ્યારે બાગેશ્વર બાબાએ આ નામો જોયા, ત્યારે તેઓ પોતે પણ આશ્ચર્યચકિત થઈ ગયા. તે જરૂરી છે જેથી તમે આ સત્યને ધીરજથી સમજી શકો. જ્યારે તમે આ ત્રણનો અસલી ચહેરો જોશો, ત્યારે તમને લાગશે કે તમારા વિશ્વાસે જ તમને દગો આપ્યો છે. આ ત્રિપુટીએ તમને અને તમારા પરિવારને નષ્ટ કરવાની ઘાતક યોજના બનાવી છે. તેમના કારણે તમે સતત તમારા લક્ષ્યસ્થાનથી ભટકતા રહ્યા છો. જે દિવસે તમે તેમની સાથે સંબંધ તોડી નાખશો, તે દિવસથી તમારા જીવનમાં પ્રગતિનો એક નવો અધ્યાય શરૂ થશે. હું પૂરા વિશ્વાસ સાથે આ કહી શકું છું. છેલ્લા 10 વર્ષમાં જે કંઈ ન થઈ શક્યું તે હવે તમારી સામે થવાનું છે. તમારા વિરોધીએ તમારા પરિવારને નષ્ટ કરવાની સંપૂર્ણ રણનીતિ બનાવી છે. જો તમે ઈચ્છો છો કે તમારો પરિવાર સુરક્ષિત રહે, તો હવે નિર્ણય લેવાનો સમય છે. નહીં તો તમારી પાસે પસ્તાવા સિવાય કંઈ નહીં રહે. આગામી 24 કલાકમાં આ લોકો તમારી સામે ગંભીર કાવતરું રચી શકે છે. તેઓ તમારા પર એવી રીતે હુમલો કરી શકે છે કે તેમાંથી બહાર નીકળવું મુશ્કેલ થઈ જશે. તેથી હવે તેમનાથી પોતાને બચાવવા જરૂરી બની ગયું છે. જો તમે હજુ પણ બેદરકાર રહેશો, તો તમારું આખું જીવન અંધકારમાં ડૂબી શકે છે. હવે તમારા માટે એ જાણવું મહત્વપૂર્ણ બની ગયું છે કે આ ત્રણ લોકો કોણ છે અને તેમનાથી અંતર કેવી રીતે રાખવું. હું તમને આ બધી બાબતો વિશે વિગતવાર માહિતી પછીથી આપીશ, પરંતુ તે પહેલા હું તમને હાથ જોડીને વિનંતી કરું છું. જો તમને અત્યાર સુધી આ વિડિયો પસંદ ન આવ્યો હોય તો તેને એકવાર લાઇક કરો અને જે બધા સાચા ભક્તો આ વિડિયો જોઈ રહ્યા છે, કૃપા કરીને નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં ભક્તિ સાથે લખો, હર હર મહાદેવ, જય બાબા ભોલેનાથ, જય મા પાર્વતી, જય મા ગંગા. ભગવાન શિવના ખાસ આશીર્વાદ તમારા અને તમારા સમગ્ર પરિવાર પર રહેશે. આ ત્રણ ઘાતક દુશ્મનોથી અંતર રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે, નહીં તો આવનારા 24 કલાક તમારા જીવનને સંપૂર્ણપણે બરબાદ કરી શકે છે. તમારું જીવન નર્ક કરતાં પણ વધુ ભયાનક બની શકે છે અને તમે લાચાર અનુભવશો. છેલ્લા 10 વર્ષથી આ ત્રણે સતત તમારા વિરુદ્ધ તંત્ર, મેલીવિદ્યા અને વિનાશની યોજનાઓ બનાવી રહ્યા છે.
તેઓ સમાજમાં તમારી છબીને નુકસાન પહોંચાડવા માટે શક્ય તેટલા બધા પ્રયાસો કરી રહ્યા છે. તેઓ તમારા વિશ્વાસનું ગળું દબાવી રહ્યા છે અને તમારા ઘરમાં ઘૂસીને તમને આર્થિક રીતે નષ્ટ કરવાનું કાવતરું ઘડી રહ્યા છે. જો તમે સમયસર તેમની સાથેનો તમારો સંબંધ તોડી નાખો, તો તે દિવસ દૂર નથી જ્યારે તમે પસ્તાવો કરતા રહેશો. સમય ખૂબ જ મર્યાદિત છે અને જે ઘટના બનવાની છે તે ખૂબ જ મોટી અને ખતરનાક હશે. હું તમને વિનંતી કરીશ કે શક્ય તેટલી વહેલી તકે તેમનાથી સાવધ રહો. તે તમારા ઉજ્જવળ ભવિષ્ય માટે સારું રહેશે. જ્યારે બાગેશ્વર બાબાએ તમારા નામવાળી કાપલી ખોલી, ત્યારે તેમની આંખો ભીની થઈ ગઈ. તેમણે તરત જ બાલાજી મહારાજને પ્રાર્થના કરી કે તમારા ભાગ્યમાં લખેલી આવી દુર્ભાગ્યનો સામનો બીજા કોઈને ન કરવો પડે. તેમણે બાલાજીને વિનંતી પણ કરી કે તમારા જીવનમાં તમારા જેવો ચાલાક અને ઘાતક દુશ્મન કોઈને ન મળે. હવે તમે પોતે જ કલ્પના કરી શકો છો કે આ ત્રણ લોકો કેટલા ઝેરી અને વિશ્વાસઘાતી છે. આ કોઈ નવા દુશ્મન નથી. આ લોકો છેલ્લા 10 વર્ષથી સતત તમારી નિષ્ફળતાનું આયોજન કરી રહ્યા છે. તેઓ તમારી સામે દિવસરાત ગુપ્ત યુક્તિઓ રમી રહ્યા છે અને આ જ કારણ છે કે તમારી સફળતા વારંવાર અધૂરી રહે છે.